એમણે એમ કીધું કે હું બે હજાર ઓગણત્રીસની તૈયારી નથી કરી રહ્યો, હું તો બે હજાર સુડતાલીસની તૈયારી કરી રહ્યો છું. નમસ્કાર. લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ અને એ જ દિવસે સાંજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઇન્ડિયા ટુડેના એક કોન્ક્લેવની અંદર સંબોધન કર્યું અને એમણે ઘણી બધી વાતો કરી, સરકારી યોજનાની પણ વાતો કરી અને લોકસભાની ચૂંટણીઓ વિશે પણ વાત કરી. એમણે એમ કીધું કે હું બે હજાર ઓગણત્રીસની તૈયારી નથી કરી રહ્યો, હું તો બે હજાર સુડતાલીસની તૈયારી કરી રહ્યો છું. અને એમણે એમ કીધું કે બે હજાર સુડતાલીસ સુધીમાં લોકોના જીવનમાંથી સરકારની દખલ દૂર થાય એવા મારા પ્રયાસો છે. હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ જે વાત કરી એ વાત તો હું તમારી સાથે શેર કરીશ જ, પરંતુ એમના વાતનો શું મતલબ છે, એમના વાતનું શું એનાલિસિસ છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, શનિવારે સાંજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કોન્ક્લેવની અંદર જે સંબોધન કર્યું એમાં એમણે ઇઝ ઓફ લિવિંગની વાત કરી. એમણે એમ કીધું કે લોકોના જીવનમાં સરકારનું દબાણ પણ નહીં અને અભાવ પણ નહીં એવું હોવું જોઈએ. એમણે એમ કીધું કે કોઈ ગરીબ હોય તો એને એવું નહીં લાગવું જોઈએ કે સંકટ સમયે મારી સાથે કોઈ નહીં આવ્યું, પણ એની સાથે સાથે રોજબરોજની જિંદગીમાં સરકારની દખલ પણ નહીં હોવી જોઈએ એવું મારું માનવું છે. એમણે એમ કીધું કે લોકો પોતપોતાની રીતના જીવન જીવે, આસમાનમાં ઉડી શકે એવી ખુલ્લી છૂટ હોવી જોઈએ. એને એમ લાગે કે મારે આમ જીવવું છે તો એ રીતના એણે જીવવું જોઈએ. એમણે એમ કીધું કે અમે અત્યાર સુધીમાં ચાલીસ હજાર જેટલા જટિલ કાયદાઓને ખતમ કરી નાખ્યા છે અને એમને એકદમ સરળ બનાવી દીધા છે. એમણે એમ કીધું કે અમારી સરકારના પ્રયાસો એવા છે કે લોકોએ સરકારી ઓફિસોના ચક્કર નહીં લગાવવા પડે, લોકોએ અનનેસેસરી લાંબી લાંબી લાઈનોમાં ઊભા રહેવું નહીં પડે, રેલવે પ્લેટફોર્મ ઉપર જે ભીડ દેખાય એ ભીડ નહીં દેખાય એવી અમારી યોજના છે કે અમે એકદમ બધું સરળ બનાવી દઈએ. સાથે સાથે એમણે એમ કીધું કે બે હજાર ચૌદની અંદર લોકોને બે લાખ રૂપિયા ઉપર ટેક્સ ભરવો પડતો હતો, હવે બે હજાર ઓગણીસમાં સાત લાખ રૂપિયા સુધી ટેક્સ પર છૂટ આપવામાં આવી છે, એટલે મધ્યમ વર્ગને પણ સારી એવી બચત થાય છે. અને એમણે સ્ટાર્ટઅપ વિશે, ડિજિટલ ઇન્ડિયા વિશે પણ વાત કરી. આ એમના સંબોધનની વાત હતી. હવે એમના સંબોધનનો શું મતલબ છે એ એક એનાલિસિસ તમારી સાથે શેર કરીએ તો પહેલું તો એ કે એમની વાત ઉપરથી એવું લાગે છે કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ભાજપ સરકાર જીતવાની જ છે, એવો એમણે મક્કમપણે વિશ્વાસ વ્યક્ત કરી દીધો છે કે બે હજાર ચોવીસની અંદર મોદી સરકાર આવી જ રહી છે. બીજું કે જેવી રીતના રશિયામાં પુટિને એવું કીધું હતું કે બે હજાર પાંત્રીસ સુધી પુટિન પોતે જ સરકારમાં રહેશે, એવું અત્યારે લાગે છે, કારણ કે એમણે એમ કીધું કે બે હજાર સુડતાલીસમાં અમારી આ યોજના છે, તો એનો મતલબ એમ કાઢી શકાય કે બે હજાર સુડતાલીસ સુધી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રાજ કરશે અથવા તો એમની ભાજપની પાર્ટી જે છે એ એમની આઈડિયોલોજી પર કામ કરશે. હવે એક વસ્તુ વિચારવા જેવી છે કે અત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જે ઉંમર છે એ સેવન્ટી થ્રી યર્સ છે, તોતેર વર્ષ, અને એમણે વાત કરી બે હજાર સુડતાલીસની, એટલે અત્યારથી બે હજાર સુડતાલીસ ગણીએ તો બીજા ત્રેવીસ વર્ષ, એટલે એમની તોતેર વર્ષની ઉંમરમાં જો આપણે ત્રેવીસ વર્ષ ઉમેરીએ તો નાઇન્ટી સિક્સ વર્ષ થાય, એટલે છન્નું વર્ષની વય સુધી તેઓ કામ કરશે. આપણે એવું ઈચ્છીએ કે એમને દીર્ઘાયુ જીવન એમનું મળે, એમની આરોગ્ય પણ સારું રહે અને એમની જે ઈચ્છાઓ છે એ પૂરી થાય. કદાચ એમનું કહેવાનું એમ હોઈ શકે છે કે બે હજાર સુડતાલીસ સુધીમાં એમની એઓ તેઓ પોતે અથવા એમની પાર્ટી એમણે જે આઈડિયોલોજી નક્કી કરેલી છે એ દિશામાં કામ કરશે. બીજું કે તમે બીજી બધી વાતને સાઈડ પર મૂકી દો, એક તટસ્થ રીતે વાત કરીએ આપણે કે ભાઈ એમણે આ વાત કરી કે બે હજાર સુડતાલીસમાં અમે આમ કરવા માંગીએ છીએ, તો એનો મતલબ એમ થયો કે એમણે એમની પાસે બે હજાર સુડતાલીસ સુધીનું આટલું લાંબુ વિઝન છે. આટલું લાંબુ વિઝન કોઈ નેતા પાસે હોતું નથી. દેશ માટે તેઓ કંઈક કરવા માંગે છે એનો પ્લાન એમનો અત્યારથી તૈયાર છે અને તે પણ બે હજાર સુડતાલીસ સુધીનો. એટલે એમ કહી શકાય કે દેશ માટે એ ઘણું બધું વિચારે છે. અને ઘણી વખત આપણે એમ સાંભળીએ બી છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી માત્ર ત્રણ કે ચાર કલાકની જ ઊંઘ લે છે અને દેશ માટે અઢારથી ઓગણીસ કલાક સુધી કામ કરે છે. હવે એમણે વાત કરી બે હજાર સુડતાલીસ સુધીની, તો એક વાત એ બી વિચારવા જેવી છે કે આપણા દેશ ઉપર કોંગ્રેસે પચાસ વર્ષ રાજ કર્યું, એમની આવડત હશે, કોંગ્રેસ પાસે ત્રેવડ હશે તો કરી હશે, તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ ધારો કે પચાસ વર્ષ સુધી રાજ કરવાનું વિચારે તો એમાં કશું ખોટું પણ દેખાતું નથી. બીજું કે લોકોને પણ દેખાય છે, આપણને પણ દેખાય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું જે કામ કરવાની સ્ટાઇલ છે એને કારણે વૈશ્વિક લેવલે ભારતનું જે સ્થાન છે એ એકદમ મજબૂત બન્યું છે, ભારતનું સન્માન વધ્યું છે અને ભારત આર્થિક રીતના મજબૂત બન્યું છે. એ વાતને કોઈ નકારી શકે તેમ નથી, કારણ કે નો ડાઉટ એમણે કામ તો કર્યું જ છે. બીજું કે આજે એવી સ્થિતિ છે કે દુનિયાના જે પાવરફુલ નેતાઓ છે એ કોઈ પણ બાબતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સલાહ લે છે. ભલે અત્યારે ચીન સાથે આપણા ડિસ્પ્યુટ ચાલે છે, સરહદ ઉપર લડાઈ ચાલે છે, પણ એની સાથે સાથે ચીન સાથેનો બિઝનેસ પણ વધી રહ્યો છે. બીજું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પાસે એટલી આવડત, તાકાત છે કે જે અઘરામાં અઘરા નિર્ણયો કે કાશ્મીરની અંદર આર્ટિકલ ત્રણસો સિત્તેર હટાવવા, સીએએ લાગુ કરવા, આવા અનેક એવા હિંમતભર્યા નિર્ણયો પણ તેમણે કર્યા છે. દર્શક મિત્રો, ફરીથી એક વખત સ્પષ્ટતા કરી દઈએ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વખાણ કરવાની વાત નથી, પરંતુ આ જે વાત કરી એમણે એનું એક તટસ્થ મૂલ્યાંકન કરવાની વાત છે. કારણ કે જે સારું હોય, જે સાચું હોય એ પણ કહેવાની પત્રકારોની ફરજ છે. દર વખતે નેગેટિવ જ વાત કરવી એવું કંઈ પત્રકારોની યાદીમાં આવતું નથી. તો આ જે વાત કરી, હવે બે હજાર સુડતાલીસ સુધી પ્રધાનમંત્રી મોદી અને ભાજપ સરકારનું રાજ રહેશે કે કેમ એ આગામી દિવસોમાં આપણને ખબર પડશે, પરંતુ બે હજાર સુડતાલીસ સુધી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જીવે એવું બધા લોકો ઈચ્છે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.